ઉત્પત્તિ પ્રકરણ. રાજા વિદુરથનું વિશાળ સેના સાથે યુદ્ધ માટે પ્રસ્થાન, યુદ્ધનો આરંભ. લીલાના પૂછવાથી સરસ્વતી દેવી દ્વારા રાજા સિંધુના વિજય થવામાં કારણ બતાવવું. વિદુરથ અને રાજા સિંધુના દિવ્ય અસ્ત્રો દ્વારા કરવામાં આવેલા યુદ્ધનું સવિસ્તાર વર્ણન. રાજા વિદુરથનો પરાજય, દેશ પર રાજા સિંધુના અધિકારનું વર્ણન. ત્યારે તે દેશની લીલાએ પૂર્વ લીલાને કહ્યું, એ દેવી, બહુ દુઃખની વાત છે, કેમ કે જેમ દેવરાજ ઇન્દ્ર શત્રુનો વિનાશ કરવા માટે વજ્રનો ઉપયોગ કરે, તે જ પ્રમાણે આ રાજા સિંધુ પ્રહાર કરવા માટે મૂળ અસ્ત્ર તરફ જોઈ રહ્યો. મારા પતિદેવ મુસલધારી રાજા સિંધુને થાપ આપી બહુ સ્ફૂર્તિથી કુશળતાપૂર્વક બીજા રથ પર ચડી ગયા, શીઘ્રતાથી દૂર હટી ગયા. છતાં હાય ધિક્કાર છે, મહાન કષ્ટ આવી પડ્યું. આ રાજા સિંધુએ અત્યંત વેગથી બાણ વૃષ્ટિ કરી મારા સ્વામીના રથને છીન ભીન કરી તેમને પણ ઘાયલ કરી દીધા. હવે આ પોતાના વજ્ર જેવા બાણો દ્વારા તેમના મસ્તકને વિદીર્ણ કરી તેમને જમીન ઉપર પાડી દેવા ઈચ્છે. જુઓને, બહુ મુશ્કેલીથી હોંશમાં આવી જ્યારે મારા પતિદેવ સારથી દ્વારા લવાયેલા બીજા રથ ઉપર ચડી ગયા, એ સમયે આણે તેમના ખંભાને કાપી નાખ્યો, જેથી તેમના શરીરમાંથી લોહીના ફુવારા છૂટી પડ્યા. હવે તો વિશેષ કષ્ટદાયી ઘટના ઘટી. આ રાજા સિંધુએ પોતાની તીક્ષ્ણ તલવારથી મારા પતિદેવની બંને પિંડીઓ એ રીતે ચીરી નાખી જેમ કરવતથી વૃક્ષને ચીરવામાં આવે. હાય, હવે તો હું બહુ બુરી રીતે મરાઈ ગઈ, કેમ કે મારા પતિની બંને ઘૂંટણો પર કમળનારની જેમ કાપી નાખવામાં આવી. આમ કહીને અને પતિની તે સ્થિતિ પર દ્રષ્ટિપાત કરી પતિ પ્રેમ ભયથી આતુર થયેલ તે લીલા કપાયેલી વેલની જેમ મૂર્છિત થઈ પૃથ્વી ઉપર પડી ગઈ. વિદુર જો કે સાથળ રહિત થઈ ગયા હતા, તો પણ તેનો શત્રુ પર પ્રહાર તો પણ તેઓ શત્રુ પર પ્રહાર કરી રહ્યા. તેવી જ અવસ્થામાં તેઓ મૂળમાંથી કપાયેલા વૃક્ષની જેમ રથમાંથી નીચે પડવાના હતા. ત્યાં સુધી સારથી તેમને રથ દ્વારા યુદ્ધભૂમિમાંથી દૂર લઈ ગયો. જ્યારે એ ભાગીને જઈ રહ્યા તે સમયે ક્રૂર હૃદયના રાજા સિંધુએ તેમના ગળા ઉપર અસ્ત્રનો પ્રહાર કર્યો, જેથી તેમનું અડધું ગળું કપાઈ ગયું. તેમ છતાં રાજા સિંધુ તેમનો પીછો કરી રહ્યો. ત્યાં સુધીમાં રાજા વિદુરથ જાણે સૂર્યના કિરણો કમળકોષમાં ઘૂસી જાય તે પ્રમાણે રથ દ્વારા ભાગી પોતાના મહેલમાં જઈ પહોંચ્યા. રાજા સિંધુ તે રાજભવનમાં પ્રવેશ ન કરી શક્યો, કેમ કે તે મહેલ સરસ્વતી દેવીના પ્રભાવથી સુરક્ષિત હતો. ત્યાં પહોંચીને સારથીએ રાજા વિદુરથના ગળાના છિદ્રમાંથી નીકળતી રક્તધારાઓથી તે નહાઈ ગયા હતા. તેમને મહેલની અંદર લઈ જઈ ભગવતી સરસ્વતી સામે મરણશૈયા પર સુવાડી દીધા. આ બાજુ વિપક્ષી રાજા સિંધુ મહેલમાં પ્રવેશ ન કરી શકવાના કારણે પાછો ફરી ગયો. એ રઘુનંદન, રાજા વિદુરથના મૃત તુલ્ય થઈ જવાથી જ્યારે રણભૂમિમાં પ્રતિદ્વંદી રાજાના હાથે રાજા વિદુરથને મારી નાખવામાં આવ્યા, રાજા મરાઈ ગયા એવા સમાચાર પ્રસરી ગયા, ત્યારે સંપૂર્ણ રાષ્ટ્ર ભયભીત થઈ ગયું. તે સમયે વિદુરથના રાષ્ટ્રની એવી દશા થઈ કે તે શત્રુ રાષ્ટ્રની સામાન્ય અને સૈનિક જનતાના વિજય ઉલ્લાસના શબ્દોથી ગુંજી ઉઠ્યું. તેમાં સ્વામી વિનાના હાથી, ઘોડા અને વીર સૈનિકો અથડાઈને સાધારણ જનતાને ધરાશયી કરી રહ્યા. ખજાનાના દરવાજા તોડી નાખવાનો ધરર અવાજ ચારે બાજુ ગુંજી ઉઠ્યો. શત્રુ પક્ષનું મંત્રીમંડળ રાજા સિંધુના પુત્રનો અભિષેક સંપન્ન કરવા માટે આદેશ આપવા તૈયાર હતું. રાજા સિંધુની રાણીઓ નગરની શોભા જોવા ઝરોખાઓ અટારીઓ પર બેસી ગઈ. અભિષેક કરાયેલા રાજા સિંધુના પુત્રનો જય જયકારના સેંકડો ઊંચ ઘોષની સાથે સાથે પ્રબળ પ્રભાવ ફેલાયો હતો. પોતાના પક્ષના અનેક રાજાઓએ રાજા સિંધુ દ્વારા બનાવેલી રાષ્ટ્ર મર્યાદાને નતમસ્તકે સ્વીકારી લીધી. ત્યાર પછી ભૂમંડળના એક છત્ર સમ્રાટ રાજા સિંધુનો જયવો આવી ઘોષણા કરતા રહી. લોકો દરેક નગરોમાં નગાડા વગાડવા લાગ્યા, નગારા વાગવા લાગ્યા. પુત્રના રાજ્યાભિષેકથી રાજા સિંધુએ રાજધાનીમાં પ્રવેશ કર્યો. ત્યાર પછી રાજા સિંધુના નગરમાં દસે દિશાઓમાંથી હાથી ઘોડાઓ રૂપે ભેટો આવવા લાગી. મંત્રીઓએ તુરંત દરેક દિશાઓમાં સામાન્ય સામંત રાજાઓ પાસે રાજકીય નિયમ, ચિહ્ન અને આદેશ મોકલી આપ્યા. પછી તો અરાજકતાના કારણે વિક્ષુબ્ધ થયેલું સંપૂર્ણ રાજ્ય દસે દિશાઓ સહિત તુરંત શાંત થઈ ગયું.
ઓમ શ્રી યોગવશિષ્ઠાય નમઃ.